પૂર્વ કેબિનેટ મંત્રી સૌરભ પટેલ દ્વારા બોટાદમાં આસ્થા સંસ્થા સંચાલિત સ્નેહનું ઘર ખાતે નેત્ર નિદાન કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં અંધજન મંડળ અમદાવાદની આંખની હોસ્પિટલની ટીમે ઉપસ્થિત રહીને 407 દર્દીઓની આંખની તપાસ કરી હતી, જે પૈકી 134 લોકોને મોતિયો, ઝામર કે પડદાના ઓપરેશનની જરૂરિયાત જણાતા તેમને અલગ અલગ ગ્રુપમાં અમદાવાદ લઈ જઈ ઓપરેશન કરી તેમને બોટાદ પરત મૂકી જવા અને ભોજન સહિતની સેવાઓ નિઃશુલ્ક આપવામાં આવી હતી. કેમ્પમાં નજીકના ચશ્મા અને દવાઓનું વિતરણ પણ વિનામૂલ્યે કરવામાં આવ્યું હતું.
માટે મોતિયાના ઓપરેશન હોય કે બીજા કોઈ નાના મોટા ઓપરેશન હોય તો આપણે બારેજા ખાતે એમને લઈ જવામાં આવશે. સંપૂર્ણપણે લઈ જવાથી, ત્યાં રાખવાથી માંડી, જમાડવાથી માંડી અને પાછા મૂકી જવા સુધી બધો જ ખર્ચો અમે કરવાના છીએ. મને વિશ્વાસ છે કે આની જે સંખ્યા જોઈ એ સંખ્યા ધાર્યા કરતાં ઘણી વધારે છે અને લોકો આવતા જ જાય છે. ખૂબ મોટી લાઈન છે.
और जिसको कोई भी आंख में माइनर प्रॉब्लम है, यहाँ पे आई ड्रॉप जैसे एंटीबायोटिक ड्रॉप्स है कि लुब्रिकेटिंग ड्रॉप्स है, यहाँ पे ही पेशेंट्स को ड्रॉप्स दिया जाएगा। तो हमारा मुख्य उद्देश्य है कि कम से कम यहाँ पे लोगों के मन में एक भावना जागे कि ये लोग जो भी आंख का प्रॉब्लम है, यहाँ नहीं तो कहीं पे भी आंख का तपास करें और सही टाइम पे सही तपास करके सही तरीके से अगर ट्रीटमेंट करेंगे, जो हमारा देश में अंधत्व का प्रमाण जो बढ़ रहा है, धीरे धीरे हम उसको कंट्रोल कर सकते हैं।
અહીંયા સ્નેહના ઘરમાં હું મારી આંખોની તપાસ માટે આવ્યો છું. ખૂબ જ સરસ સુવિધા છે અને 200થી 250 જેટલા દર્દીઓ છે. અહીંયા આગળ કોઈ પણ દર્દીને કોઈ પણ પ્રકારની મુશ્કેલી નથી. ફ્રીમાં ચશ્મા, દવા, ઓપરેશન માટેની સુવિધા, દરેક સ્ટાફનો ખૂબ જ સરસ વ્યવહાર છે.